વીડિયો જોયેલો? અરે યાર, કોઈ માણસ એવો નથી મને. બાપા, ઓરા તો આવો, પણ તમારું નામ હું?
મારું સોમાભાઈ.
સૌભાઈ, કેમ છે અત્યારે ભેર બેરમાં?
મજા મજા.
ભરવાડ રબારી?
ભરવાડ.
વાહ વાહ, નાના મોટા?
મોટા.
વાહ વાહ, કયું ગામ આપણું?
વેરાડ.
અચ્છા અચ્છા અચ્છા, કેટલો માલ છે?
3.5 છે.
બહુ સારું. મારે ગોવાતી રહેવું રાખશો કે નહીં રાખો?
હા.
મારે હારી રહેવું હોય તો?
હાલો.
હે? રોટલા હાટે રહેવું હોય. બહુ મજા આવી, બહુ મજા આવી. અત્યારે કેમ છે ભેર બેર, બહુ સારું?
હા, સારું સારું.
બસ બસ, વટાડી દો. કેજો રામ રામ હગાવાલાના.
હા હા.
કસવાળાને બધાના. બહુ સારું. દીકરી દીકરા બધું સુખી?
બધું બધું સુખી જાય, છોકરો જાય.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, બહુ મજા આવી. પહેરવેશ હજી આપણો બદલ્યો નથી એટલું સારું હોય.
આની વાહે બસ એ બાપા.
હા, આ છોકરાનું નામ શું કીધું?
કેશુભાઈ.
કેશુભાઈ.
હા.
બહુ સરસ, બહુ સરસ, બહુ સારું. આ ખેતર આજ કેનું કાંઈ ભેર બેરમાં?
આમાં જ હતા ખેતર બધા, આ કુંદરીવાળામાં જ.
હોવે હોવે. ધરાણા ભૂખ્યા?
ના.
દૂધ ડેરી બેરીમાં જાય?
હા, જાય હો.
બહુ સારું, બહુ સારું. કેજો હકાવાલા રામ રામ.
હા, રામ રામ.
બહુ સારું. વાહ, બાપાને લઈ લો. બાપા, તમારો વીડિયો બનાવો કે ન બનાવો?
વીડિયો બનાવો કાં અહીંયા?
હવે આ ચાય ને લોટે તો કારે છે, કેમ ચાય પી પીને લોટે કારે પડી હતી? કેમ છો?
મજા મજામાં.
આનંદ આનંદ. તમારું નામ શું કીધું?
ભલાભાઈ.
ભલાભાઈ, કેમ છો?
મજામાં.
તમારે એકના જ ગાઢ છે કે બધા?
અમારા બે ભાઈઓ ના હે.
બે હગા ભાઈ?
બે હગા ભાઈ.
ભેરા?
હા, ભેરા.
બહુ સારું, બહુ સારું. કેટલીક વાર ચા પીઓ છો? કારો ડખો?
બે ફેરે, બે ફેરે તો પીવો જ પડે.
બહુ સારું, બહુ સારું, મજા આવી. રામે રામ. હું હાખના છો?
ખીટ.
ખીટ?
હા.
બરાબર. કેટલા છે તમારા ગામમાં ઘર?
50 ઘર છે.
કયું ગામ કીધું?
વેરાડ.
વેરાડ, આ જામનગર તાલુકા?
હા, જામનગર, હા. જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો આવે અટાણે અમારે.
હા હા. અત્યારે આપણે કઈ જગ્યાએ ઊભા છીએ?
આ અટાણે ધારાગરની સીમમાં.
બરાબર, આ હાઈવે ઉપર છે.
હા, હાઈવે ઉપર.
બહુ સરસ. તો જય ઠાકર.
જય ઠાકર. કયું ગામ તમારું?
મારું ગાંધીધામ, કચ્છ.
કચ્છ, હા. ભરવાડ તમે?
રબારી.
રબારી.
હા.
હા, સારું સારું.
રબારી ને ભરવાડ ને જૂનો નાતો જ ખબર છે ને?
હા, છે છે.
કયો નાતો છે? મામા ભાણેજ વાળો?
હા હા હા.
પુણ્ય મામા અને માતાજી તમારે?
હા.
તમારા માતાજી કયા?
મચ્છોમાં.
મચ્છોમાનો.
મચ્છોમાનો, નાતો છે, હા, હા,
એ આદિ અનાદિ નો નાતો છે, એ હાલ્યો આવે. એટલે તો મામા ભાણે થઈ.
હા, મચ્છો ને મામા પૂના.
હા.
બેયને સુખી રાખે ભાઈ.
હા હા, એવી આશા. ભલે, હાલો, રામે રામ.
રામ રામ ભાઈ.